Udhna અંબિકાનગર ખાતે શ્રી સંત ગજાનન મહારાજ પ્રાગટ્ય દિન મહોત્સવ નિમિત્તે ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
ઉધના અંબિકાનગર ખાતે ગજાનન મહારાજ પ્રાગટ્ય દિન મહોત્સવની ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તો દ્વારા પાલખી યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 7 વર્ષથી ઉધના વિસ્તારમાં ગજાનન મહારાજના પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે આ વર્ષે કોરોનાની મહામારીઓ સાથે ઉધના રામનગર ખાતે મહારાજશ્રીનું દેહાંત થયું હોય રીતે વિસ્તારમાં પાલખી યાત્રા ન લઈ જવાઈ હતી, તો ગજાનન મહારાજના પ્રાગટ્ય દિને યોજાયેલી પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાવા પામ્યા હતા.
મારું નામ રમેશભાઈ દમલાજી સુરજુ છે.
રમેશભાઈ, કઈ જગ્યાએ આજે શું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે આ મહારાજનો પ્રગટ દિવસ છે, ગજાનન મહારાજનો પ્રગટ દિવસ છે, એટલા માટે અમે દર વર્ષે 7 વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ.
આજે પ્રોગ્રામનો મુખ્ય કાર્યક્રમ શું હતો અને કયા કયા કાર્યક્રમો આજના દિવસે મૂકવામાં આવ્યા છે?
આજના કાર્યક્રમમાં આ પ્રભાત ફેરી કાઢી છે, બધાને લોકોને દર્શન કરાવ્યા છે. આ ગજાનન મહારાજ જે છે ને એ પ્રગટ થઈ ગયેલા છે, જીવિત સમાધિ લીધેલી છે શેગાંવમાં.
અને આજે કયા કયા કાર્યક્રમ મૂકવામાં આવ્યા છે આજે, અને કેટલા યુવાઓ તમારા સાથે જોડાયેલા છે?
અમારા સાથે 250-300 માણસો હશે. અને આ પ્રોગ્રામ દર વર્ષે કરતાં બી આ વર્ષે અમારે ત્યાં એન્ટ્રી નથી રામનગરમાં. રામનગરમાં મહારાજના દેહાંત થઈ ગયા એ હિસાબથી ત્યાં એન્ટ્રી નથી, એટલે અમે લોકો ખાલી અહીંયા જ પ્રોગ્રામ કરીએ છીએ.
આ પ્રોગ્રામ કેટલા વર્ષોથી કરવામાં આવે છે?
આ પ્રોગ્રામ 7 વર્ષ થઈ ગયા છે.
मेरा नाम राम हरि पुंडलिक मुंदे।
कौन सी जगह पे आप प्रोग्राम रखा गया है?
श्री संत गजानन महाराज प्रकट दिन महोत्सव हर साल साजरा होता है। ये 7वां साल है हमारा। ये साल भी हमारा सोशल डिस्टेंसिंग का पालन, मास्क, ये सब लेके हमने ये प्रोग्राम तय किया है कि गजानन महाराज पालकी मंडल का प्रोग्राम हर साल होता है। ये साल भी हम खुशियाँ मनाएंगे वो प्रोग्राम की।
आपके साथ कितने युवाओं जुड़े हैं?
100-150 तो होंगे ही।
आज के मुख्य प्रोग्राम क्या क्या थे?
मुख्य प्रोग्राम ही पालकी का प्रोग्राम है, बाकी कुछ नहीं। और प्रसाद है।
के बाद
पालकी के बाद विसर्जन, हनुमान मंदिर से ही पालकी निकली और हनुमान मंदिर पे ही पालकी का विसर्जन होगा। इसके बाद प्रसाद का कार्यक्रम होगा और विसर्जन होगा।
कितने साल से ये प्रोग्राम का आयोजन किया जाता है?
7 साल से।
દર વર્ષની જેમ આ વર્ષે પણ ગજાનન મહારાજ પ્રાગટ્ય દેવની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં ભક્તો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.